हम पाइप पकड़ को। हम पाइप पकड़ को ऊपर आ गए।
અમે તો રાજીના રેડ હતા. પ્રવાસમાં જવાનું હતું. અમારે તો ખૂબ ધીંગા મસ્તી કરવી હતી, મજાક કરવું હતું. અમને તો એમ કે તળાવમાં ફરવા જઈએ એટલે બહુ જ મજા પડશે. મગરથી તો અમને બીક લાગે, પણ નાની નાની માછલીઓ હશે તો તેને જોઈને બહુ મજા પડશે. અમે તો વાજતે ગાજતે તળાવ પહોંચી ગયા. બોટમાં બેઠા ખૂબ કિલકારીઓ કરતા હતા, ખૂબ ધીંગા મસ્તી કરતા હતા. અરે પણ અંકલ, આ અમારી સાથે શું થયું? બોટ તો અચાનક પલટી ખાઈ ગઈ. અમારો શ્વાસ રૂંધાતો લાગ્યો. મમ્મી પપ્પા બહુ યાદ આવ્યા તમે. અને છેલ્લે અમે જ તેમની યાદ બની ગયા. અમને તો એવું કે તળાવમાં બોટની કેટલી મજા આવશે, બોટમાં આખા તળાવમાં ચક્કર મારશે, અમે ફોટા પાડીશું, તળાવના પાણીમાં હાથ પલાળીશું. પણ અમારી સાથે આ શું થયું જે અમે વિચાર્યું પણ નહોતું. સ્કૂલના અમારો આ પ્રવાસ અમારી જિંદગીનો છેલ્લો પ્રવાસ બની ગયો તેવી અમને ખબર પણ નહોતી. અમે તો નાના બાળકો છીએ, અજાણ્યા પાણીનો ભરોસો ના કરાય એવું અમને ક્યાં ખ્યાલ. અમે તો બોટમાં બેસાડ્યા, એ અંકલે તો અમને બોટમાં ઠાંસી ઠાંસીને બેસાડી દીધા. અમને શું ખબર કે બોટની કેપેસિટી હોય એટલા જ બાળકોએ બેસવાનું હોય. બોટમાં બેસ્યા એટલે લાઈફ જેકેટ પણ પહેરવાના હોય. અમને તો એમ કે ફ્રેન્ડ્સના સાથે બેઠા છે તો બહુ મજા પડશે. અમને શું ખબર હતી કે આવું થશે. અંકલ, અમને તો કહ્યું જ નહીં. અમે તો નાના ભૂલકા છીએ ને, નાના છીએ. બોટમાં સેફ્ટીના સાધન અમે કેમ ના ચેક કરીએ?
અંકલે તો તમને ખબર પડે ને, તમે તો મોટા છો ને, અમે તો નાના છીએ. અંકલ, મમ્મી પપ્પા કંઈ વાંધો નહીં, અમે આમ તો ભગવાનનું સ્વરૂપ જ ને, એટલે એમની પાસે પહોંચી ગયા. અમે બધા ફ્રેન્ડ ખૂબ જ ચિચિયારીઓ પાડીશું, મસ્તી કરીશું, પણ એકદમ ઊંચે આકાશમાં, તમારાથી દૂર. પણ હા, તમે બહુ યાદ આવશો. તમે રડતા નહીં હો, ધ્યાન રાખજો અને મને યાદ કરશો ને? તમારું વાલસોયું.